નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે યુટ્યુબ ચેનલ Gleam Of Godમાં. આજે આપણે અઢારમો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગના બીજા ભાગમાં એટલે કે છવ્વીસમા શ્લોકથી શરૂ કરીશું. જો એના એકથી પચીસ શ્લોક વિશે સાંભળવું હોય તો મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં એ વિડીયોની લિંક મૂકી છે, એમાં તમે એકથી પચીસ શ્લોક સાંભળી શકશો. તો હવે આપણે આગળ વધીએ છવ્વીસમા શ્લોકથી. એ કરતાં સંઘ વિનાનો, અહંકારભર્યા વચનો ન બોલનાર, ધૈર્ય અને ઉત્સાહ ધરાવનાર તથા કાર્યની સિદ્ધિ કે અસિદ્ધિમાં હરખ, શોક આદિ વિકારોથી રહિત છે એ સાત્વિક કહેવાય છે. જે કરતાં આસક્તિ ધરાવનાર, કર્મોની ફળની લાલસા રાખનાર, લોભી, બીજાને કષ્ટ આપવાનો સ્વભાવ ધરાવનાર, અશુદ્ધ આચરણ રાખનાર તેમજ હરખ શોકથી લિપ્ત છે એ રાજસ કહેવાયો છે. જે કરતાં પોતાને વશમાં ન રાખનાર, અશિક્ષિત, ઘમંડી, શઠ, બીજાની આજીવિકાનો નાશ કરનાર, શોક કરનાર, આળસુ, દીર્ઘસૂત્રી એટલે કે જે થોડા સમયમાં થઈ જનારા સામાન્ય કામને પણ પછી કરી લઈશું એ આશાએ મુલતવી રાખીને લાંબા સમય સુધી પણ પૂરી કરતું નથી એ તામસ કહેવાય છે. ધનંજય, હવે તું બુદ્ધિ તેમજ ધૃતિનો પણ ગુણો અનુસાર ત્રણ પ્રકારનો ભેદ મારા વડે સંપૂર્ણપણે વિભાગપૂર્વક કહેવાતો સાંભળ. એ પાર્થ, જે બુદ્ધિ પ્રવૃત્તિ માર્ગ એટલે કે ગૃહસ્થમાં રહીને ફળ અને આસક્તિને છોડીને ભગવદ દર્પણ બુદ્ધિથી કેવળ લોકશિક્ષણ કાજે રાજા જનકની જેમ વર્તવાનું નામ પ્રવૃત્તિ માર્ગ છે અને નિવૃત્તિ માર્ગ એટલે કે દેહાભિમાનને ત્યાગીને કેવળ સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં એકાત્મા ભાવે સ્થિર થયેલા શ્રી સુખદેવજી તેમજ સનકાદિની જેમ સંસારથી ઉપરત થઈને વિચરવાનું નામ નિવૃત્તિ માર્ગ છે. તેને કર્તવ્ય તેમજ અકર્તવ્યને, ભય અને અભયને તથા બંધન અને મોક્ષને યથાર્થપણે જાણે છે એ બુદ્ધિ સાત્વિકી છે. હે પાર્થ, માણસ જે બુદ્ધિ દ્વારા ધર્મ અને અધર્મને તથા કર્તવ્ય અને અકર્તવ્યને પણ યથાર્થપણે નથી જાણી શકતો એ બુદ્ધિ રાજસી છે. હે પાર્થ, તમોગુણથી ઘેરાયેલી જે બુદ્ધિ અધર્મને પણ આ ધર્મ છે એમ માની બેસે છે તથા એ જ પ્રમાણે બીજા સઘળા પદાર્થોને પણ અવળા માને છે એ બુદ્ધિ તામસી છે. હે પૃથાપુત્ર, પરમાત્મા સિવાયના અન્ય સાંસારિક વિષયોને ધારણ કરવા એ વ્યભિચાર દોષ છે. એ દોષથી જે રહિત છે એ વ્યભિચારિણી ધારણ શક્તિથી માણસ ધ્યાન યોગ દ્વારા મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને એટલે કે મન, પ્રાણ અને ઇન્દ્રિયોને પરમાત્મા પ્રાપ્તિ અર્થે ધ્યાન, ભજન અને નિષ્કામ કર્મોમાં જોડવા એનું નામ ક્રિયાઓને ધારણ કરવી એવી છે. એવી ક્રિયાઓ ધારણ કરે છે એ ધૃતિ સાત્વિકી છે. પરંતુ હે પૃથાપુત્ર અર્જુન, ફળની લાલસા રાખનાર માણસ જે ધારણ શક્તિ દ્વારા ઘણી આસક્તિપૂર્વક ધર્મ, અર્થ અને કામને ધારણ કરે છે એ ધારણ શક્તિ રાજસી છે. હે પૃથાપુત્ર, દુષ્ટ બુદ્ધિનો માણસ જે ધારણ શક્તિ દ્વારા નિંદ્રા, ભય, ચિંતા અને દુઃખને તથા ઉન્મત્તપણાને પણ નથી છોડતો પણ પકડી રાખે છે એ ધારણ શક્તિ તામસી છે. હે ભરત શ્રેષ્ઠ, હવે ત્રણ પ્રકારના સુખને પણ તું મારી પાસેથી જ સાંભળ. જે સુખમાં સાધક માણસ ભજન, સેવા અને ધ્યાન આદિના અભ્યાસ વડે રમણ કરે છે અને જેથી દુઃખોના અંતને પામી જાય છે, જે આ જાતનું સુખ છે એ શરૂઆતમાં જો કે વિષ જેવું જણાય છે. એટલે કે જેમ રમતમાં ચોટેલા ચિત્તના બાળકને વિદ્યાનો અભ્યાસ એનું મહત્ત્વ ન સમજવાને લીધે શરૂઆતમાં ઝેર જેવું ભાસે છે, એ જ રીતે વિષયોમાં આસક્ત માણસોને ભગવદ્ ભજન, ધ્યાન, સેવા આદિ સાધનોના અભ્યાસ મર્મ ન સમજવાને કારણે શરૂઆતમાં વિષ જેવું જણાય છે, પણ પરિણામે અમૃત જેવું છે. માટે એ પરમાત્મા વિષયક બુદ્ધિના પ્રસાદમાંથી ઉપજાવનારું સુખ સાત્વિક કહેવાયું છે. જે સુખ વિષય અને ઇન્દ્રિયોના સંયોગથી થાય છે એ શરૂઆતમાં ભોગકાળમાં અમૃત જેવું જણાતું હોવા છતાં પરિણામે વિષ જેવું છે, માટે એ સુખ રાજસ કહેવાયું છે. એટલે કે બળ, વીર્ય, બુદ્ધિ, ધન, ઉત્સાહ તેમજ પરલોકનો નાશ કરનારું હોવાને લીધે વિષય અને ઇન્દ્રિયોના સંયોગથી થનારા સુખને પરિણામે વિષ જેવું કહ્યું છે. એ સુખ ભોગકાળે તેમજ પરિણામે પણ આત્માને મોહિત કરનારું છે એ નિંદ્રા, આળસ અને પ્રમાદમાંથી જન્મેલું સુખ તામસ કહેવાયું છે. પૃથ્વી પર, આકાશમાં કે દેવતાઓમાં અથવા એ સિવાય ક્યાંય પણ એવો કોઈ પણ જેવું નથી જે આ પ્રકૃતિમાંથી જન્મેલા ત્રણેય ગુણોથી મુક્ત હોય. હોય પરંતપ બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો અને શૂદ્રોના કર્મો સ્વભાવમાંથી ઉપજેલા ગુણો દ્વારા વિભક્ત કરવામાં આવ્યા છે. અંતઃકરણનો નિગ્રહ કરવો, ઇન્દ્રિયોનું દમન કરવું, ધર્મના પાલન કાજે કષ્ટ સહેવું, બાહ્ય ભીતરથી શુદ્ધ રહેવું, બીજાના અપરાધોને ક્ષમા આપવી, મન, ઇન્દ્રિય અને શરીરને ઋજુ સ્વભાવના રાખવા, વેદો, શાસ્ત્રો, ઈશ્વર અને પરલોક આદિમાં શ્રદ્ધા રાખવી, વેદશાસ્ત્રોનું અધ્યયન તથા અધ્યાપન કરવું અને પરમાત્માના તત્વને અનુભવવું, આ બધાય બ્રાહ્મણના સ્વાભાવિક કર્મો છે. શૂરવીરપણું, તેજ, ધૈર્ય, નિપુણતા તથા યુદ્ધમાં પણ ન ભાગવું, દાન આપવું અને સ્વામીભાવ એટલે કે નિસ્વાર્થ ભાવે સૌનું હિત વિચારીને શાસ્ત્રની આજ્ઞા અનુસાર શાસન દ્વારા પ્રેમાળ ભાવે પુત્રની જેમ પ્રજાનું પાલન કરવાનો ભાવ, આ બધા ક્ષત્રિયના સ્વાભાવિક કર્મો છે. ખેતી પાલન, ગોપાલન અને ખરીદવા વેચવા રૂપી સત્ય વ્યવહાર એટલે કે વસ્તુઓને ખરીદતી વખતે કે વેચતી વખતે તોલ, માપ કે ગણતરી કરતાં ઓછું આપવું અથવા વધારે લેવું, તેમજ વસ્તુને બદલીને કે એક વસ્તુમાં બીજી વસ્તુ ભેળવીને આપી દેવી અથવા સારી વસ્તુ લઈ લેવી તથા નફો, આડત અને દલાલી કરીને એના કરતાં વધુ કિંમત લેવી કે ઓછી આપવી તથા જૂઠ, કપટ, ચોરી અને બળજબરીથી કે બીજા પ્રકારે કે કોઈ પ્રકારે બીજાનો હક છીનવી લેવો ઇત્યાદિ દોષો વિનાનો જે સત્યતાપૂર્વક પવિત્ર વસ્તુઓનો વેપાર છે એનું નામ સત્ય વ્યવહાર છે. વૈશ્યના સ્વાભાવિક કર્મો છે તથા સર્વ વર્ણોની સેવા કરવી શૂદ્રનું પણ સ્વાભાવિક કર્મ છે. પોતપોતાના સ્વાભાવિક કર્મમાં તત્પરતાપૂર્વક જોડાયેલો માણસ ભગવત પ્રાપ્તિરૂપથી પરમ સિદ્ધિને પામી જાય છે. પોતાના સ્વાભાવિક કર્મમાં માણસ જે રીતે કર્મ કરીને પરમ સિદ્ધિને પામે છે એ ઉપાયને તું સાંભળ. તે પરમેશ્વરથી સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ થઈ છે, જેનાથી આખું જગત વ્યાપેલું છે. એટલે કે જેમ બરફ જળથી વ્યાપેલો છે એ જ પ્રમાણે આખો સંસાર સચ્ચિદાનંદ ઘન પરમાત્માથી વ્યાપેલો છે. એ પરમેશ્વરની પોતાની સ્વાભાવિક કર્મો વડે પૂજા કરીને પરમસિદ્ધિને પામી જાય છે. એટલે કે જેમ પતિવ્રતા સ્ત્રી પતિને સર્વસ્વ માનીને પતિનું ચિંતન કરતી કરતી પતિની આજ્ઞા અનુસાર પતિ માટે મન, વાણી અને શરીરથી કર્મ કરે છે, એ જ રીતે પરમેશ્વરને સર્વસ્વ સમજીને પરમેશ્વરનું ચિંતન કરતાં કરતાં પરમેશ્વરની આજ્ઞા અનુસાર મન, વાણી અને શરીરથી પરમેશ્વરને માટે સ્વાભાવિક કર્તવ્ય કર્મનું આચરણ કરવું અને કર્મ દ્વારા પરમેશ્વરનું પૂજન છે. બાકીનો અધ્યાય આપણે આવતીકાલે જોઈશું. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.